સુરતમાં વારંવાર SMC સેલના દરોડા પડવા છતાં સ્થાનિક પોલીસ મથકના અધિકારીઓ કેમ મૌન છે તેવા સવાલ ઉઠવા પામ્યા છે. હાલ શહેરમાં અવૈધ ધંધા ખુલ્લેઆમ ચાલતા હોવાની બૂમ પણ ઉઠવા પામી છે. સુરતમાં એક જ મહિનામાં દારૂ અને વલ્લી મટકા જેવા અવૈધ ધંધા પર ગુજરાત SMC સેલના અધિકારીઓએ સફળ દરોડા પાડતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ત્યારે સુરતમાં આવા અનેક અવૈધ ધંધા ચાલતા હોવા છતાં સ્થાનિક પોલીસ મથકના અધિકારીઓ આંખે પાટા બાંધીને બેઠા છે. આવા પોલીસ મથકના નિમેલા કેશિયર દ્વારા મંજૂરી આપી દારૂ અને વલ્લી મટકાના ધંધાને પરમિશન આપી રહ્યા છે. ત્યારે સુરતમાં આવેલા અલથાણ વિસ્તારમાં દિનેશ રાઠોડના અવૈધ દારૂના ધંધા પર SMC સેલની ટીમે સફળ દરોડા પડ્યા હતા, જેમાં SMC સેલની ટીમને દારૂની બોટલ અને બિયરની બે હજાર સાતસો સિત્તેર બોટલ મળી આવી હતી અને કુલ રૂપિયા સાત પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. આ દરોડામાં ધર્મેશ ઉર્ફે જગ્ગુ અશોક રાઠોડ ઝડપાઈ ગયો હતો, જ્યારે મુખ્ય આરોપી બુટલેગર દિનેશ રાઠોડ નાસી જતા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આ સફળ દરોડા પહેલા પણ સુરતમાં SMC સેલ દ્વારા ગોડાદરા, ડિંડોલી સહિત ખટોદરા અને સુરત રેલવે જેવા વિસ્તારમાં સફળ દરોડા પાડ્યા હતા. તેમ છતાં સ્થાનિક પોલીસ અને પોલીસ ઉચ્ચ અધિકારીઓ કેમ ચૂપ છે તેવા શહેરમાં ચર્ચા ઉઠવા પામી છે. સમગ્ર બાબતે પોલીસ કમિશનર દરોડામાં લાખોનો દારૂ પકડાયા બાદ સ્થાનિક પીઆઈ અને કેશિયરો સામે પગલાં ભરશે ખરા તેવા સવાલો હાલ ઉઠવા પામ્યા છે.